ગામમાં વગાડ ઢોલીડા રે, મારે જાવું પેટી શીખવા મથુરા.
હા હા હા, હાલો શીખવા જવું છે.
હા,
પણ તું એ તબલા તો હરખા વગાડતો ના.
એ તો તોય વગડી આમ જો.
હા
મથુરા, તને તો ખબર જ છે હું કેવો કલાકાર છું, પોપટલાલ.
ભાસ્કર, હા પોપટલાલ ભાસ્કર કલાકાર.
હા એમ તને તો ખબર જ છે, બરોબર? એટલે આમ જો હું એક પેટી શીખી જાઉં એટલે બાદશાહ બાર જ છે.
હા
કરોડામાં આપણે ડાયરા થવાના છે.
એમ
હા, કરોડામાં પચાસ પચાસ હજાર ફ્રી આપડી થા. મુંજામાં તું મારી હારે તારે રહેવાનું છે.
તો શીખવા ક્યાં જાવ?
શીખવા આપણે જઈ ભાદો ઓફી પડી કોલ.
હા
હા, આપણે છે તો ખબર જ છે, હું ફોન માં જોઈ જોઈને ગાવાનું તો શીખી જાઉં છું.
હા
પેટી કોઈ શીખવાડવા વાળા હોવો જોવે ને.
હા
હા એમ તારા
એટલે હું કઈ ના તબલા વગડ્યા કરો તમે બે, કામ ધંધો જ ના તમારે બે ને.
હા પણ જોને આલા આ નકરો પેટી શીખવી કલાકાર બનવું આને બોલ.
એ કલાકાર બનવો છે પોપટ?
કલાકાર એટલે આપણે ઉષા ભાવમાં જવાના છે.
હા, કોઈ કીધું?
અરે ખુદ નો પાવર પોપટલાલ.
લે, ખુદ નો પાવર આવ્યો હવે.
તો એ
કાલેશભાઈ એ તો ઉગીને ઉભો છો તા પેટી ખડખડ કરવા જાવ, રોકડું પેમેન્ટ કમાવા.
હા, એમ થોડુંક રોકડું પેમેન્ટ મળે કાંઈ ના.
હવે શીખવા જવાનું છે.
તાર પેટી શીખવા જવું છે ને
પેટી શીખવા જવાની તો હોય ને.
તો ઓલો નકરો વગેરે વગેરે જ કરે છે ઓલો તો ધનકો નકરો પેટી જ વગેરે કરે મેલડી માના મંદિરે.
કોણ ભજન શીખવા?
પેલા તું એક સારું ગીત ગાઈ નાખ, પછી તને લઈ જવાય.
તબલા વાગે રે ભરમો રામ રામ જી રે, તબલા વાગે રે મથુરાના જેમ રેમ જી રે.
અરે અરે પોપટ, અરે અરે,
હાલો રેડી.
મથુરાના શેના વાગે તબલા?
મથુરાના જ વાગે ને. કાલે હું છું ઉસો કલાકાર, કોઈના ગીત ગાવ ને કોઈના ગીત ગાવાનો દઉં મારા ગીત.
હા, તો ગાતો ગીત.
તબલા વાગે રે ભરમો રામ રામ જી રે.
અરે અરે પોપટ, અરે હા, લે એટલે તબલું તો મુજ ના, તારે પેટી વગડે થવાનું છે, આ ન વગડે થવાનું મુજ જાય.
હાલો હવે હવે તો મને લઈ જાઓ. લાવ એટલે આ તો માટલું આરે આવી ગયું બોલ.
આ પોપટ ને બુદ્ધિ જ ન.
મેલ દે મેલ દે ભાઈ. પેલા કલાકાર છે ને ચોકીદાર કરી
કલાકાર શું ઉસો, ખાલી ખાલી પેટી શીખવું એટલે બાદશાહ બારે જ છે.
હા, વચ્ચે નાખો કલાકાર ને હશે. હળો હળો હળો. હા, હાલો ભાઈ, બારે આ ઘરે જાઓ, પોપટલાલ કલાકાર આવશે.
કરી જો, આ કરી જો ભાઈ.
આ ઘરે જાઓ, આ ઘરે જાઓ. અડતા ને કોઈ આમ સાઈડમાં રહેજો, પછી ફોટા પડવા મળશે. આમ સાઈડમાં રહેજો ઘડી. કેટલા શીખવા બેઠા આમ જોતો તને કહું, આ બધા જોતો વારામાં જ બેઠા આ બધે.
વાહ હે, શીખવાડી દે ને.
હા, શીખવાડી જ દે ને.
હા એમ તો કઈ ઘટે નહીં. લે જય માતાજી.
હા, લે એ માતાજી,
સાઈડ સાઈડ પ્લીઝ.
હાલો ભાઈ સાઈડમાં.
સાઈડમાં ભાઈ.
હાલો ભાઈ ભાસ્કર આવે છે. આવો આવો નવઘણ કરે હારું.
મજામાં છે?
હા હા આવો.
જય માતાજી. આવો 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 કાલીશભાઈ, આવો આવો.
આવો જય માતાજી રાજુભાઈ.
આવો, મજામાં મજામાં.
જય માતાજી નવઘણભાઈ.
અલે મથુરભાઈ,
જય માતાજી.
જય માતાજી મથુરભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી.
કેમ પધાર્યા મારા ભાઈ? સંજયભાઈ, હું આવો મોટો કલાકાર અને મને પેટી આવડી જાય એટલે બાદશાહ બાર જ છું.
હા તો અમે આયો મંજીરા વગાડવા આવ્યા.
એટલે આયા કલાકાર પોપટલાલ.
પોપટભાઈ નામ છે સંજયભાઈ.
પેટી શીખવાની છે.
હું બધાને શીખવાડું છું.
હા એમ.
હું એક જ નમૂનો છું.
ભાઈ તમે આના હાંધાને શીખવાડવા કેટલા લ્યો છો પૈસા?
પાંચસો પાંચસો.
તને છે ને મને તું શીખવાડ દે એટલે પાંચ હજાર રૂપિયા હું તને આપીશ રોકડા કેશ.
તું બધાને કલાકાર માને છો?
હમ.
તું ગાશો બધી?
હમ.
બરાબર, તો મને એક ગીત ગાઈને બતાવી દે. તમ તારે
તબલા વાગે રે ભરમો રામ રામજી રે.
એવું ન હાલે.
આપણો ડાયલોગ હમણાં દે તને.
હું કોઈના ગીત ગાયેલા ગાતો નથી ને મારા ગીત ગાયેલા કોઈને ગાવા દેતો નથી, એમ મારું શેઠ નું કહેવાનું છે.
હા,
સાંભળ્યું તમે?
આ પૈસા આલે, તું મને ખાલી પેટી શીખવાડ.
તારા પૈસાનો ભૂખ્યો નથી હું.
તો
હું ગાવ ઈ તારે ગાવાનું તો જ હું તને માનીશ કલાકાર છે, નકર હું નહીં માન્ય કરું.
હા હા, વાંધો નહીં જનકભાઈ, કરો તમારો આજ ચાલુ.
હાલો વાંધો, ચાલુ કરો ડાકલી.
અરે જનકભાઈ કઈ ઘટવાનો હતો હો.
હા, ચાલુ કરો.
હાલો.
મંજીરા વાળા ભાઈ વગાડો.
હા
ચાલુ જાવ પછી જીલાણીયામાં આવે.
હા જનકભાઈ.
હમ હુમા મારી હુમા મારી હુમા રે. હા હુમા મારી હુમા હા
વાહ જનકભાઈ વાહ.
ભાઈ, મેં આ જીલણું ગાઈ દીધું ને, હુમા મારી હુમા, એ જીલણું ગાઈ દો.
હા મને એવું જનકભાઈ ન આવડે, તમે બીજું શકાવો એક.
બીજું શું કહું?
હા મને એવું આવડતું નથી.
મારી સંદન લાવો મારી અરે રે ભાગ લાગી દેવી મારી સંદન લાવો, મારી સંદન લાવો, રે મારી દૂધ નથી, દૂધ નથી પીવા, દૂધ ખારા લાગે, દૂધ નથી પીવા, ભાગ લાગી દેવી મારી સંદન લાવો, મારી સંદન લાવો. હા મુસાભાઈ, હા હા જનકભાઈ નો મોટા બેટા, હા ભાઈ, હગરે હગરે એ રાજા રાણી થોડાવું આ તારી વગર તારા ઘીરે લાવી ન બાંધું ને તો મને બાવન દેવી તાજમ નો કરી જા. મારી સંદન લાવો, મને દેવી સંદન લાવો, એ ભાગ લાગી દેવી યાર દાની એ મારી દેવી હોય તો મારી સંદન લાવો, એ ભાગ લાગી દેવી યાર દાની.
અરે ભાઈ, આ જુનુડી મેં ગાઈ દીધું ને માતાજીનું, એ ગાઈને બતાય.
એ હજુ મને ના આવડતું. ત્રીજો સકાવો જનકભાઈ.
જો આ ખેલે જવા દઉં છો, બીજો વખત તને હું નહીં મૂકું.
હા, કાંઈ વાંધો નહીં જનકભાઈ.
જુના મોર બોલે મર મ્યાલડી રાજમાં, હરી ગુજરાતમાં ઘરમાં, જુના મોર બોલે મરે મ્યાલડી રાજમાં, જુના મોર બોલે મરે મ્યાલડી રાજમાં, હરી ગુજરાતમાં ઘરમાં, જુના મોર બોલે મરે મ્યાલડી રાજમાં. મરે ઓગમાલા રસ રજાલે રમના લમયમાં,
હું બાપ પોપટલાલ છું બાપ જનકભાઈ.
પોપટભાઈ છો તમે, ક્યાંથી આવ્યા?
હા, હોળે હો. હું શું પાદા પીપળી બોરવલ્લી થઈને હોપટા હોપટાવો પોપટ.
આયા તો આયા આવડ કીધું,
હું આવ્યો પેટી છું બાપ. હા બાપ, મને નવઘાડે છે.
એટલું બધું ફરી આવ્યા છે ખુલ્લા છો.
હા, હોપટા હોપટ પેટી શોખવાયો બાપ.
એ બધો ખબર પેલી નો શીખા તો ધોવા કાઢી છે. હા
ખાલી પેટી ગાડા, હું ડાકલું વગડો આગળ છે તારી મજા.
હા,
હા
એક બાજુ સાઈડમાં આવ્યા તો હલે ભાઈ વગર.
હા જનકભાઈ, વી આવો વી આવો.
હોલો આગળ જો મજા.
ઈ નહીં આવડે તો?
અરે આગળ જો તારી મજા આગળ. બોલો.
હું વગાડું?
હા.
તારે વગાડવું છે સારું.
કાંઈ વાંધો નહીં.
બરાબર?
હા.
હા. આ હું વગાડે તું હે ભાઈ?
તો કેમ વગાડવાનું હોય?
અલા હારું વગાડે તું.
પેલા તમારે પેલા હારું ચાલુ તો કરો જીલણ.
શરૂ તો કરું મેં, પણ તું હવે હાલ નીકળવા ધોકો લગાવવો પડશે મારા આગળ તારે. એ બહાર કરી તારે તું થોડી આવતો ને તું હાલ ક્યાં હાલ નીકળ.
હાલો હું જાઉં છું.
હાલ નીકળ નીકળ.
ધોકાનું તો ભાઈ તમે ધોકાનું.
નીકળ.
સાઈડમાં ખાલી જોવા તો જો ભાઈ.
હાલે પોપડી હાલ હાલ. કઈ જુગનો કેતો તો પેટી શીખી પેટી આવડે છે તને?
આ ધોકા ઉલ છે બાપા.
ધોકા ઉલે ને હાલ આમ.
હા, પેટી
અરે આવતો ને. આમ ઘરે હાલ.
રામ રામ ભાઈ. તમારા ડાયરે ને રામ રામ ભાઈ. હું નહીં આવું.
હાલ હાલ આમ.
હા ભાઈ હવે નો આવું ભાઈ.
હાલ આમ ઘર ભક્તિ નો હુઈ જાય તું પેટી શીખવા આવડે છે તને? હાલ આમ.
તું છે ને ઘરે જઈને બોરડા ઉઠીને હુઈ જજે. અને હવે કલાકારની વેન કર્યો એટલે ધ્યાન રાખજે, લાફા ભેગી લપ કરતી લાળ આવશે મોઢામાં.
હાલ, હાલ. એ મથુરભાઈ હવે નો આવું.
ઘર ભેગી નો થા.
હવે નો આવું કોઈ.
આ ઘર, આ ઘર. કેમ છો બધા મજામાં? તો અમે પણ મજામાં છે, તમે પણ મજામાં છો. તો તમે આ વીડિયો જોયો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બધાને મારા અને મારા ગેંગ તરફથી જય મેલડીમાં. અને આવડા માણસ છે, અમારો નાનો માણસ છે, તો તમે આને સપોર્ટ કરો તો આવડા માણસ આગળ વધશે. તો જેમ બને એમ આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને જેને કલાકારમાં જોતો હોય પેટી વગાડવા તો અમારા ભાઈ નંબર ઉપર લાઈક કરેલું છે અને નંબર ઉપર ફોન કરજો, એટલે અમારા ભાઈને ફોન લાગશે કલાકારને.
દાખલો હોય ત્યારે આવશે.
હા
હા.
ખાલી પેટે ગાડા હું ડાકલું વગડો આગળ છે તારી મજા.
હા.
મારા મોઢામાં દોડાવી.
મેં એટલે પોપટ કલાકાર શું તો વાત છે મોટા.